નમસ્કાર મિત્રો, ચોટીલા ટાઈમ્સમાં આપની સાથે હું છું દીપ યાદવ. નવરાત્રિના પાવન પર્વ નિમિત્તે અને ખાસ કરીને તો આ નવલા નોરતામાં, માતાજીના બીજા નોરતામાં પોલીસ પરિવાર તરફથી અહીંયા જે ચામુંડા માતાજીના ડુંગર ઉપર ધજા ચડાવવાનું જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે અંગે આપણે સાથે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરના જિલ્લા એસપી ગિરીશ પંડ્યા. આપણે તેમની પાસેથી વધારે માહિતી મેળવશું. નમસ્કાર સાહેબ.
સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ પરિવાર દ્વારા દર વર્ષે ભક્તિભાવપૂર્વક મા ચામુંડાની ધજા ચડાવવાનો કાર્યક્રમ યોજવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ બીજા નોરતાના દિવસે સમગ્ર જિલ્લાના તમામ પોલીસ કર્મચારીઓ, એમના પરિવારજનો દ્વારા આ માને ધજા ચડાવવાનો કાર્યક્રમ આજે યોજવામાં આવેલો છે અને ખૂબ જ ભક્તિભાવ સાથે અને સુરેન્દ્રનગર જિલ્લા તેમજ ગુજરાતની સમગ્ર પ્રજા વતી અમે માને પ્રાર્થના કરી છે કે હંમેશા જે રીતે ગુજરાતની સુખ, શાંતિ અને સમૃદ્ધિ સતત વધતી રહી છે અને જળવાઈ રહી છે, એ જ રીતે આગળના દિવસોમાં પણ ગુજરાતની સુખ, સમૃદ્ધિ અને શાંતિ સતત જળવાઈ રહે અને વધતી રહે એવી પ્રાર્થના અમે તમામ નાગરિકો વતી કરી છે.
દર વર્ષે આનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે કોણ કોણ અધિકારી અને કયા કયા સામેલ છે?
આ વખતે જિલ્લાના તમામ અધિકારી અને એમના પરિવારજનો તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી પણ આમાં જોડાયેલ છે.